ઇન્ડિયન રેડક્રોસ સોસાયટી દ્વારા ફિઝિયોથેરપી કેમ્પ યોજાયો. ઇન્ડિયન રેડક્રોસ સોસાયટી જામનગર દ્વારા શહેરમાં સેતાવડ ખાતે અદ્યતન ફિઝિયોથેરપી સેન્ટર તથા ડેન્ટલ કેર ક્લિનિકની સેવા પ્રદાન કરવામાં આવી રહી છે. આ તબક્કે વિશેષથી મિશન હેલ્થની ટીમ દ્વારા વિવિધ સ્નાયુ અને કમર સંલગ્ન સમસ્યાઓ માટે એક ડાયગ્નોનાઇઝ નિદાન કેમ્પનું આયોજન કરવામાં આવેલ છે. આશરે સિત્તેરથી વધુ દર્દીઓએ તેનો લાભ લીધેલ. કમરની દરેક તકલીફનું નિરાકરણ ઓપરેશન નથી, યોગ્ય ફિઝિયોથેરપીથી પણ તેનું નિરાકરણ આવી શકે અને આ પ્રયાસ અર્થે આ કેમ્પનું આયોજન કરવામાં આવેલ. ઇન્ડિયન રેડક્રોસ સોસાયટી દ્વારા ખાસ વિશેષથી ગુલાબ કુંવરબા ઇન્ફન્ટ્સ વેલફેર એસોસિએશન સેતાવડ ખાતે અદ્યતન ફિઝિયોથેરપી તથા ડેન્ટલ કેર સેવા પ્રદાન કરવામાં આવી રહી છે, જેનો વધુમાં વધુ લાભ લેવા પણ લોકોને અનુરોધ કરવામાં આવેલ. આ તબક્કે ઇન્ડિયન રેડક્રોસ સોસાયટી જામનગરના president Bipinbhai Zaveri, vice chairman doctor Avnishbhai Bhatt, treasurer Harendrabhai Bhadlawala, Dharmendrasinh Zala, Kiritbhai Shah, doctor Kalpanaben Khanderia, Pink Foundation તથા શ્રી ઉર્મીબેન મહેતા ફિઝિયોથેરપી સેન્ટરના મુખ્યદાતા શેતલબેન શેઠ, ડિઝાસ્ટર મેનેજમેન્ટ કમિટીના ચેરમેન ભાર્ગવ ઠાકર, અવનીબેન ત્રિવેદી, મનોજ મણિયાર, જયશ્રીબેન જોશી, રેખાબેન જોશી, હર્ષાબેન રાવલ, નિકુલ ગઢવી સહિત તજજ્ઞ તબીબો ડોક્ટર ધ્યેય કેશોર, ડોક્ટર રેશમાબેન સોની, નીરવભાઈ શુક્લ, મિશન હેલ્થના ડાયરેક્ટર ડોક્ટર ગૌરાંગ મહેતા અને તેમની ટીમ ઉપસ્થિત રહ્યા હતા. આશરે સિત્તેર જેટલા દર્દીઓએ કેમ્પમાં ક્રિટિકલ સમસ્યાઓ મુદ્દે નિદાન મેળવેલ છે.
Shetal Sheth, founder, Pink Foundation. આજરોજ Red Cross Jamnagar, Mission Health અને પિંક ફાઉન્ડેશન ત્રણેયના સહયોગથી ફિઝિયોથેરાપી કેમ્પ રાખવામાં આવેલ છે, જેમાં Red Cross, sorry, Mission Health અમદાવાદના ડૉક્ટર્સની ટીમ આવેલી છે. લગભગ હંડ્રેડ જેટલા રજિસ્ટ્રેશન્સ થયા છે અને હંડ્રેડ જેટલા લોકો વેઇટિંગમાં છે અ, અને ખૂબ સફળ કેમ્પ સેતાવાડ ખાતે જે ગુલાબ કુંવરબા સેન્ટર છે, અ, ઉર્મીબેન મહેતા ફિઝિયોથેરાપી સેન્ટર, ત્યાં આ કેમ્પનું આયોજન કરવામાં આવેલું છે.
કેન્દ્રીય મંત્રી પુરુષોત્તમ રૂપાલાની ટિકિટ કાપવાની માંગણી સામે ગુજરાતભરમાં રાજપૂત સમાજ દ્વારા આંદોલન ચાલી રહ્યું છે, ત્યારે આજે જામનગરમાં રાજપૂત સમાજ દ્વારા વિશાળ મૌન રેલી યોજવામાં આવી હતી.
હાલાર રાજપૂત સેવા સમાજની વાડી શરૂ સેક્શન રોડ ખાતેથી આ રેલી સવારે સાડા અગિયાર કલાકે શરૂ થઈ હતી. આ રેલીમાં જોડાયેલ રાજપૂત સમાજના ભાઈ બહેનોએ પ્લેકાર્ડ દર્શાવી રૂપાલાનો વિરોધ કર્યો હતો. રેલી પૂરી થયા બાદ જિલ્લા કલેક્ટર કચેરીએ જઈ આવેદનપત્ર આપવામાં આવ્યું હતું. અત્રે ઉલ્લેખનીય છે કે પ્રદેશ ભાજપ પ્રમુખ સી આર પાટીલ અને પ્રદેશના સંગઠન મહામંત્રી રત્નાકર સહિતના નેતાઓ જામખંભાળિયા ખાતે ચૂંટણી પ્રચાર માટે ગયા હતા, ત્યારે રૂપાલાના વિરોધમાં રાજપૂત સમાજના યુવકોએ મોટી સંખ્યામાં સૂત્રોચ્ચાર કર્યા હતા અને કાર્યક્રમ સ્થળે ખુરશીઓની ફેંકાફેંકી પણ કરી હતી, જેને કારણે પોલીસને પણ દોડધામ થઈ પડી હતી.
મારું નામ વિજયસિંહ ભગવતસિંહ જાડેજા, શ્રી હાલાર જિલ્લા રાજપૂત સેવા સમાજ પ્રમુખ છું. અને અમારી એક માંગ છે, સમસ્ત હાલાર રાજપૂત સમાજની એક માંગ છે કે રૂપાલા સાહેબની ટિકિટ રદ થવી જોઈએ. રૂપાલા સાહેબે જે આવેદન આપેલું છે ક્ષત્રિય સમાજ વિરોધ, એને સખત અમે વખોડી કાઢીએ છીએ અને રૂપાલા સાહેબની ટિકિટ રદ થાય એ જ અમારી માંગ છે. અને કલેક્ટર અમે હજારથી બારસો માણસની સંખ્યા સાથે આવેદનપત્ર પાઠવવા આવ્યા છીએ અને કલેક્ટરશ્રીએ અમારું આવેદનપત્ર સ્વીકારી અને અમને બાંયધરી આપી છે કે આનો પોઝિટિવ રિઝલ્ટ આવશે.
ભારતીય જનતા પાર્ટીના સ્થાપના દિવસ પર જામનગરમાં વિશાળ બાઇક રેલી યોજવામાં આવી હતી, જેમાં મોટી સંખ્યામાં આગેવાનો અને કાર્યકર્તાઓ જોડાયા હતા. ભારતીય જનતા પાર્ટીના સ્થાપના દિવસની સમગ્ર દેશમાં ઉજવણી કરવામાં આવી હતી, ત્યારે જામનગરમાં પણ ભારતીય જનતા પાર્ટી યુવા વિભાગ દ્વારા વિશાળ બાઇક રેલીનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં ધારાસભ્ય દિવ્યેશભાઈ અકબરી, રીવાબા જાડેજા, મેયર વિનોદભાઈ ખીમસુરિયા અને જામનગર શહેર ભાજપ અધ્યક્ષ વિમલભાઈ કગથરા સહિત આગેવાનો અને કોર્પોરેટર ભાઈ બહેનો કાર્યકર્તાઓ જોડાયા હતા. બાઇક રેલી ભાજપ કાર્યાલયથી શરૂ થઈ શહેરના મુખ્ય માર્ગો પરથી પસાર કરવામાં આવી હતી.
દિલીપસિંહ મહાવીરસિંહ જાડેજા, જામનગર મહાનગર યુવા મોરચાના અધ્યક્ષની જવાબદારી. આજ રોજ ભારતીય જનતા પાર્ટીનો ચુમ્માલીસના સ્થાપના દિવસ નિમિત્તે સમગ્ર ગુજરાતમાં ભારતીય જનતા યુવા મોરચા દ્વારા ભવ્ય બાઇક રેલીનું આયોજન કરવામાં આવ્યું હતું, જેના અનુસંધાને જામનગર મહાનગર યુવા મોરચા દ્વારા એક ભવ્ય બાઇક રેલીનું આયોજન કરવામાં આવ્યું હતું. આ બાઇક રેલી ભારતીય જનતા પાર્ટીના સૌ વરિષ્ઠ કાર્યકર્તા, સૌ ચૂંટાયેલા પ્રતિનિધિ, સંગઠનના સૌ હોદ્દેદારો, સૌ કાર્યકર્તા, ધારાસભ્યશ્રીઓ, મોટી સંખ્યામાં યુવાનો અને જામનગરના મહાનગરના સૌ રહેવાસીઓ ઉત્સાહભરે આ બાઇક રેલીમાં જોડાયા હતા અને પોતાનો જનસમર્થન નરેન્દ્રભાઈને આપેલો હતો. અસ્તુ, ભારત માતા કી જય.